નમસ્કાર મિત્રો, જીપી સિરીઝમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ ખેડા પાસે નવો બનાવેલો પુલ છે. યાત્રાધામ ટુ યાત્રાધામ માર્ગ પ્રોજેક્ટ છે, તે અંતર્ગત દ્વારકાથી ડાકોર માર્ગ વચ્ચે આ વાત્રક નદી આવે છે, એટલે એની ઉપર પણ આ નવો પુલ તાજેતરમાં વાત્રક કમાનવાળા બ્રિજની બાજુમાં જ બનાવાયો છે. અને અત્યારે અહીંયા દરિયા કિનારે ચોપાટી હોય એવો માહોલ, એવું વાતાવરણ જોવા મળે છે. પુલ ઉપર ઊભા રહો તો સરસ ઠંડો પવન આવે છે અને વરસાદ હમણાં વરસ્યો છે અને એ દરમિયાન આ પુલના કિનારે જે માટી જમા છે એ પણ સરસ દરિયા કિનારે જે ચોપાટી હોય એવો માહોલ અહીંયા તમને અહેસાસ થાય એવું ખુશનુમા વાતાવરણ છે. આપ જોઈ રહ્યા છો નવો બ્રિજ છે અને માટી લગભગ રોડની સાઈડમાં તમે જુઓ મોટા થર જામેલા છે અને પલળી ગઈ છે અને પાછળ નદી છે સરસ અને દરિયા કિનારાનો તમને અહેસાસ થાય, માટીના થર જોવા મળે છે. એના કારણે અહીંયા જે વરસાદી પાણી છે એ અહીંયા ભરાઈ રહ્યું છે. પાણીવાળી શેરી એ આપણા ખેડા શહેરમાં એક છે પાણીવાળી શેરી, પણ પાણીવાળો પુલ એ અત્યારે આપણે બતાવીએ છીએ. તમે જુઓ પાણી ભરેલા છે પુલના છેડે, એક કિનારે સતત અડધા રોડ સુધી પાણી ભરેલું છે અને એના કારણે બાઇક સવારો જે હોય છે એ બાઇક રોડની વચ્ચે ચલાવે છે. અને વાત્રક કમાનવાળો જે બ્રિજ છે એ ઘણા સમયથી રિપેરિંગના બહાને બંધ છે, એટલે તમામ વાહન વ્યવહાર અવર જવર આ નવા બ્રિજ ઉપર થાય છે. બ્રિજના બંને છેડે માટી છે અને પાણી ભરેલા છે, એટલે બાઇક સવારો થોડી વચ્ચે ગાડી ચલાવે છે અને વાહન વ્યવહાર અવર જવર જબરજસ્ત પૂર ઝડપે અહીંયા થતી હોય છે, એટલે અકસ્માત થવાનો ભય રહેલો છે. પાણીવાળી શેરી આપણા ખેડા શહેરમાં છે, પણ પાણીવાળો પુલ આપણે અત્યારે આપને બતાવીએ છીએ. નવા પુલની બંને સાઈડે જબરજસ્ત માટી ભરાયેલી છે અને એના કારણે પાણી પણ ભરાઈ રહ્યા છે, એટલે પાણીવાળો પુલ એ આ વ્લોગનું આપણે નામ રાખ્યું છે. અહીંયાથી પાણીનો નિકાલ થઈ શક્યો નથી કારણ કે અહીંયા જબરજસ્ત માટી ભરાયેલી છે અને એના કારણે પાણી પણ જલ્દી સુકાતું નથી અને વાહન ચાલકોને વચ્ચે વાહન ચલાવવું પડે છે. અપડાઉન ચાલુ છે એટલે ક્યારેક અકસ્માત થવાનો ભય છે, કારણ કે પૂર ઝડપે અહીંયાથી વાહનો પસાર થતા હોય છે.
આ વિડીયો આપણે વિરોધ માટે નહીં પરંતુ વિનંતી માટે શેર કરીએ છીએ. વિરોધ નહીં, વિનંતી છે કે પ્રી મોન્સૂન મેન્ટેનન્સ અંતર્ગત આ પુલના બંને કિનારે સાઈડોમાં જે માટી જમા થયેલી છે એ હટાવી લેવાય, કારણ કે પુલ નવો જરૂર બન્યો છે અને ટકાઉ મજબૂત પણ હશે, પરંતુ આવી સ્થિતિ રહે તો લાંબા ગાળે પણ પુલને નુકસાન જરૂર થાય. અને અત્યારે આ જે બે જોઈન્ટ છે, બે સાંધા છે, તેવા સાંધા પૈકી અનેક જગ્યાએ આવા ખાડા પડ્યા છે. સિમેન્ટ તૂટી રહ્યો છે ધીરે ધીરે અહીંયા આગળ. અને આ પુલ ઉપરથી હેવી વાહનોનો ધમધમાટ હોય છે, હેવી કન્ટેનરો જતા આવતા હોય છે, એ પછડાય એટલે એ વધારે ક્ષતિગ્રસ્ત થાય, જર્જરિત થાય. અહીંયા જો જે પાણી નિકાલ માટેનું વ્યવસ્થા છે ત્યાં પાણી શરૂઆતમાં ગયું હશે, પરંતુ ત્યાર પછી આ કચરોને બધું ભરાઈ ગયું છે અને તેના કારણે પાણી ભરાઈ રહ્યું છે. મિત્રો, આ રોડ ઉપરથી નજીકના ગામના બાળકો સાયકલ લઈને પણ શાળાએ જતા આવતા હોય છે અને આવા નાના ભૂલકાઓ માટે પણ ક્યારેક અકસ્માત આ કારણોસર થઈ શકે છે, કારણ કે પુલના કિનારે માટી અને પાણી ભરેલું છે, એટલે કોઈ પણ વાહન ચાલક હોય એ કિનારો છોડીને, ધારો કે બાઇકવાળા છે, દ્વિચક્રી વાહન છે, એ કિનારે ચલાવવાના બદલે પાણીના કારણે વચ્ચે આવી જાય છે અને સામેથી પણ પૂર ઝડપે વાહનો આવતા હોય છે, એટલે આવા સંજોગોમાં ક્યારેક અકસ્માત થાય એવી ભીતિ રહેલી છે. પાણીવાળો પુલ આપ અત્યારે જોઈ રહ્યા છો અને બાજુમાં જ આપણો કમાનવાળો બ્રિજ છે, એ ઘણા સમયથી રિપેરિંગના બહાના હેઠળ બંધ રખાયો છે અને મંથર ગતિએ ધીરે ધીરે એને રિપેરિંગનું કામ ચાલે છે. મિત્રો, ઘણા સમયથી ગરમીથી આપણે ત્રસ્ત હતા, કાળઝાળ ગરમી પડતી હતી અને વરસાદની અપેક્ષા રાખીને બધા બેઠા હતા. ચોમાસું પણ શરૂ થઈ ગયું છે. નાગરિકો અને ખેડૂતો બધા જ વરસાદની રાહ જોઈને બેઠા હતા. એવા જ સમયે ગુજરાતમાં હાઈએસ્ટ વરસાદ ગત પચીસમીએ પરોઢીએ ખેડા અને માતર તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ પડ્યો હતો. મિત્રો, એટલે આ પાણી પુલમાં ભરાયા છે અને આપણે આ વ્લોગનું નામ પાણીવાળો પુલ રાખ્યો છે. આ વિડીયો આપને ગમે તેને લાઈક કરો, શેર કરો અને GP Series ચેનલના વિડીયો જોતા રહો. જય હિન્દ, વંદે ગુજરાત.